સુરતના માંગરોળમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન દ્વારા મોલવણ ખાતે 66 કેવીનું લોકાર્પણ કરાયું, જેમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાં ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાહોલ કે Mandvi road construction of storm drainage કામનું ખાતમુહૂર્ત. પાલોદ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાશે. કાર્યક્રમમાં મંત્રી ગણપતસિંહ વસાવા અને સાંસદ પ્રભુ વસાવા હાજરી આપશે.
ગણપતભાઈ વસાવા સાહેબના બહુ મોટો ઉપકાર કહેવાય કે વર્ષોથી આ સમસ્યા બહુ મોટી હતી ને એમાં છેવટે અમારું જે કુરસદનું એરિયો લાગ્યો છે બોરસરા પછી, એમાં અંકુર ગલી, રણછોડનગર, મુન્ના એજન્સી, સમોસટ આ એરિયામાં કિમ ચારસ્તાથી લઈને આ કંપનીવાળાનું જીઆઈડીસીનું પાણી અને વરસાદી પાણી એ આ ગટર, ખુલ્લી ગટરમાં જતું અને બધું ભરાતું હતું અને નરક જેવું હાલત થતી હતી. પણ હવે આજે આ સમસ્યાનો બહુ મોટો નિકાલ થઈ રહેલો છે.
માંગરોળ વિધાનસભામાં નવાપાડા, મોટા બોરસરા જેવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં વર્ષો જૂની માંગ હતી. આપ જે રીતે જોઈ રહ્યા છો કે વર્ષો જૂની જે માંગ હતી, ગટર લાઈન, જે ઉદ્યોગો માટે જે ગટર લાઈન હતી રોડની બાજુવાળી, એ ગટર બનાવવા માટે સતત તેઓ માંગ કરી રહ્યા હતા. ખાસ કરીને પાલોદ છે ત્યાં આરોગ્ય કેન્દ્રની માંગ કરવામાં આવી હતી અને આજે જ્યારે ગણપતસિંહ વસાવા, પ્રભુભાઈ વસાવા આવી રહ્યા છે અને ત્રણ મહત્વની માંગ હતી. એક 66 કેવીનું જે મોલવણ ખાતે સબસ્ટેશન બનાવવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. Surat જિલ્લાના Sahol Kim Mandvi construction of the storm water drainage લાઇનનું જે કામ છે અને પાલોદ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે ઇન્ડસ્ટ્રીયલ પ્રવીણભાઈ છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રવીણભાઈ, જે રીતની વર્ષો જૂની આપની માંગ હતી આજે સાકાર થવા જઈ રહી છે, એટલે મેઇન ખાસ કરીને આજે શું કહેશો?
આજે ઘણા વર્ષ પછી કીમ ચોકડીથી કીમ ગામ સુધી જે અમારી જૂની માંગ હતી કે ડ્રેનેજ માટેની, ઘણો વર્ષો જૂની માંગ આજે સંતો અમને એટલો બધો હર્ષ અને આનંદ છે. અને આજે એનું ખાતમુહૂર્ત નિમિત્તે અમારા લોકલાડીલા ધારાસભ્ય ગણપતભાઈ અને સાંસદ પ્રભુભાઈ આવે છે. કનુભાઈ અસંજોગા કારણે આવી શક્યા નથી. ખાતમુહૂર્ત પછી અમારી ગટરનું કામ ચાલુ થશે. અમે પણ અમારો ઇન્ડસ્ટ્રીનો પૂરો સપોર્ટ રહેશે અને આ વિસ્તારને હરિયાળું અને સારું ગંદકી મુક્ત કરવાનું અમારું અભિયાન હવે પૂરું થશે.
આજે ત્રણ કામ થવા જઈ રહ્યા છે, એક ખાતમુહૂર્ત છે, લોકાર્પણ છે, શું કહેશો?
આજે ઇન્ડસ્ટ્રી દિન પ્રતિદિન સુરતનો જો કાંઠાનો વિસ્તાર છે અને જે પલસાણા સચિન બાજુનો છે, તો કીમ ચોકડીથી કીમ ચોકડી વિસ્તારમાં અત્યારે 17થી 18 ગ્રામ પંચાયત છે, એનો પૂરો સહકાર છે. એટલે બધા ઇન્ડસ્ટ્રીનો લગાવ બધાનો આ બાજુ છે. વધુ વધુ આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી આવવાની છે, ત્યારે આજે 66 કેવીનું સબસ્ટેશનનું લોકાર્પણ અને બીજું અમારી પણ ડિમાન્ડ છે કે હજુ પણ 3-4 66 કેવી થાય એટલી અમારી ડિમાન્ડ છે અને આવતા વર્ષોમાં આ એરિયો ઇન્ડસ્ટ્રીનો બેલ્ટ થવા જઈ રહ્યો છે.
આ હતા પ્રવીણભાઈ ડોંગા, જેઓની વર્ષો જૂની માંગ હતી અને તેઓની આ માંગ છે કે વર્ષોથી તેઓ કરી રહ્યા હતા, આજે તેઓની માંગ છે તે પૂર્ણ થઈ રહી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે આ વિસ્તારની અંદર પાલોદ ગ્રામ પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. આપણી સાથે વાત કરીએ, જે રીતનો આજનો કાર્યક્રમ છે, સૌથી મહત્વની ત્રણ માંગ હતી તે આજે પૂર્ણ થવા જઈ રહી છે, ક્યાં કહેંગે?
ये आज हमारे लिए बहुत शुभ अवसर है। बहुत दिनों से इसका सपना देखा गया जो आज प्राप्त पूरा होने जा रहा है।
ये जो ड्रेनेज लाइन का जिस तरह से ये इंडस्ट्रियल विस्तार है, पानी के निकाल के लिए परेशानी होती थी बारिश में, तो आज ये लोकार्पण भी उसका भी खातमुहूर्त होने वाला है। ये काम जल्दी खत्म हो जाए और ये जो पानी की समस्या थी वो उसमें से निकल आ जाएगा, क्या कहेंगे? जो पानी की जो गटर थी, गटर के हिसाब से जो तकलीफें हो रही थी, अभी वो खातमुहूर्त होने वाला, जब बन जाएगी तो कितने फायदा होगा?
बहुत फायदा होगा। जो है पूरा इंडस्ट्रियल को जो पानी जमा होते थे, लोगों घर में भराते थे, पूरा खत्म हो जाएगा।
आजू बाजू के सोसाइटियों को बहुत सारा लाभ
आजू बाजू की सोसाइटी में जो पानी भरा जाता था वो पूरी की पूरी लाइनें पानी।
सबसे बड़ा तो जो है अस्पताल का है।
જે રીતે આપ જોઈ રહ્યા છો, સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે ત્રણ મહત્વના જે કામો છે, 66 કેવીનું એક જે મોલવણ ગામ છે ત્યાં એનું લોકાર્પણ થવાનું છે, ગટરની જે વર્ષો જૂની માંગ હતી તે એનું ખાતમુહૂર્ત થવાનું છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે પાલોદ ખાતે જેનું પણ લોકાર્પણ માજી મંત્રી દ્વારા કરવામાં આવનાર છે. પરંતુ જે રીતે જનમેદની અને જનસલાબ ઉમટ્યો છે, ત્રણ કામને લઈને તેઓમાં ખુશી જોવા મળી રહી છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.